હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10 સ્વાધ્યાયપોથી ભાગ-4 વિષય ગણિત સમાંતર શ્રેણી પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. અહીંયા માગ્યા મુજબ જવાબ આપો કે 9, 99, 999 સમાંતર શ્રેણી છે, વિધાન ખરું છે કે ખોટું? તો ખોટું. કેમ? તો 99 માઇનસ 9 કરીએ તો આપણને 90 મળે, જ્યારે 999 માઇનસ 99 કરીએ ત્યારે 900 મળે, જેથી કે એના વિધાન કેવું છે? ખોટું છે. બીજું જોઈએ, સમાંતર શ્રેણી -1.2, -6, 0.6 અને 0માં ડીની કિંમત શોધો. તો એમાં આવે છે આપણું બીજું પદ માઇનસ પહેલું પદ, તો -0.6 માઇનસ માઇનસ 1.2, તો માઇનસ માઇનસ પ્લસ થશે, તો 1.2 માઇનસ 0.6, તો પ્લસ આવશે 0.6, અહીંયા આપેલા જ છે. ત્યારબાદ a n minus S n minus S one S n minus one એ વિધાન સાચું છે ખોટું? તો વિધાન સાચું છે. કોઈ પણ સમાંતર શ્રેણીનું પ્રથમ પદ શૂન્ય ના હોઈ શકે, તો આ વિધાન કેવું છે? ખોટું. પ્રથમ પદ તો ગમે તે હોઈ શકે. 2m plus 1 13, 5m minus 3 એ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો એમની કિંમત શોધો. તો આપણે જાણીએ છીએ કે બીજા પદમાંથી પહેલું પદ અને ત્રીજા પદમાંથી બીજું પદ ને બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ તો બેનો જે ડી આવશે કેવો? સરખો જ આવશે. એટલે તમે એને આ રીતના સોલ્યુશન કરી શકો, 5m minus 3 minus 13 બરાબર 13 માઇનસ 2m વત્તા 1. તો 13 ઓલી બાજુ આવશે, અહીંયા આ બાજુ છવ્વી આવશે, આ બાજુ બધું આ રીતના તમે બાદબાકી કરીને તમને છેલ્લે જવાબ 4 મળશે. સમાંતર શ્રેણી માટે S n minus 2 S n minus 1 plus S n minus 2ની કિંમત શોધો, તો અહીંયા આવશે જવાબ ડી. હવે સાતમો જોઈએ કે એક સમાંતર શ્રેણીનું પ્રથમ પદ કે હોય અને અંતિમ પદ એમ હોય તો તેવી સમાંતર શ્રેણીના એન પદોનો સરવાળાનું સૂત્ર શું થાય? તો એસ એન, એન કેટલા છે? તો એન અપોન ટુ. એમાં પ્રથમ પદ કેટલું આપેલું? એમ, ને અંતિમ પદ એમ, એટલે કે એમ કૌંસમાં કે પ્લસ એમ અહીંયા આપણે લખેલું છે. આગળ જોઈએ આપણે હવે દાખલો કે એક સમાંતર શ્રેણીમાં એ બરાબર 3 આપેલા છે, ડી બરાબર 2 આપેલા, તો સમાંતર શ્રેણી શોધો. તો એ ટુ બીજું પદ આવે એટલે એ પ્લસ વન ડી, ત્રીજું પદ હોય તો એ પ્લસ ટુ ડી, ચોથું પદ હોય તો એ પ્લસ થ્રી ડી. જેટલામાં પદ હોય એનાથી એક ઓછો ડી હોય તો એ પ્લસ ડી એટલે 3 વત્તા 2 5, એ પ્લસ ટુ ડી 3 વત્તા 2 કૌંસમાં 2, 2 દુના 4, 4 ને 3 7, એ રીતના થ્રી ડી 3 દુના 6, 6 ને 3 9. તો આ રીતના આપણે શ્રેણી મળે કે આમ સમાંતર શ્રેણી 3 5 7 9 છે.
નવમો પ્રશ્ન જોઈએ. એક સમાંતર શ્રેણી 2, 4, 6, 8નું 101મું પદ શોધો. તો એ આપે બરાબર બે આપેલા છે, ડી બરાબર બે આપી દીધા છે, એટલે કે ચાર માઇનસ બે ડી, છ માઇનસ ચાર બી, બે, આઠમાંથી છ જાય તો પણ બે, એટલે ડી બરાબર બે. અહીંયા આપણે સૂત્ર છે કે એ એન વત્તા એ પ્લસ કૌંસમાં N minus one D. N એટલે કે 101મું પદ, બે વત્તા 101 માઇનસ એક ડી. 101માંથી એક જાય તો 100, 100 ગુણ્યા બે એટલે 200, 200 વત્તા બે તો 101મું તો પદ 202 થશે. આગળ જોઈએ આપણે હવે 10મો પ્રશ્ન કે 2, 6, 10, 14ના 20 પદોનો સરવાળો શોધો. તો એ બરાબર એ આપેલા છે બે, ડી બરાબર છમાંથી બે જાય એટલે ચાર, 10માંથી છ જાય એટલે ચાર, અને એન બરાબર કેટલા પદોનો? તો 20 પદોનો. તો S N is equal to N upon two કૌંસમાં two A plus N minus one કૌંસમાં કૌંસની બહાર ડી અને મોટો કૌંસ પૂરો. તો એન બરાબર 20, 20 ભાગ્યા બે વત્તા કૌંસમાં ટુ ઇન્ટુ ટુ પ્લસ 20 માઇનસ એક અને ગુણ્યા ચાર. તો અહીંયા 20માંથી એક જાય તો 19 અને 19 ચોક 76, 20 બે દુના ચાર, અહીંયા બે, 20 ભાગ્યા બે એટલે 20ના અડધા થશે 10. તો 76 ને ચાર 80, 80 ગુણ્યા 10 એટલે 800 જવાબ આવશે. તો 20 પદોનો સરવાળો કેટલો થશે? 800. ત્યારબાદ જોઈએ 11મો પ્રશ્ન કે એક સમાંતર શ્રેણી માટે એ બરાબર સાત આપી દીધા, એન બરાબર આઠ આપી દીધા, એ એન બરાબર 28, તો ડી શોધો. તો આખે સૂત્ર છે કે A N is equal to A plus N minus one કૌંસમાં અને ડી. ત્યારબાદ 28 બરાબર સાત વત્તા આઠ માઇનસ એક, સાતમાંથી એક એટલે સેવન ડી, આ બાજુ સાત આવશે એટલે 28માંથી સાત જાય તો 21, સાત આવશે પછી નીચે 21 ભાગ્યા સાત એટલે ડી બરાબર આવશે આ રીતના ત્રણ. 12મો પ્રશ્ન જોઈએ. જો શ્રેણીનું પ્રથમ પદ બે અને અંતિમ પદ 20 હોય તો શ્રેણીમાં 200 પદોનો સરવાળો શોધો. તો એ બરાબર બે, એન બરાબર 20 અને એન બરાબર 200. તો આપણે 200 પદો એટલે એન બરાબર 200, એન અપોન ટુ પ્રથમ પદ વત્તા અંતિમ પદ, તો બે વત્તા 20, બે ને બે 22 અને 200 ભાગ્યા બે એટલે અહીંયા આવશે 100, 200ના અડધા 100. તો 100 ગુણ્યા 22 એટલે 2200. તો એ 200 પદોનો સરવાળો કેટલો થશે? 2200, 2200. ત્યારબાદ તેનો પ્રશ્ન જોઈએ. એક સમાંતર શ્રેણી માટે S N is equal to N square plus three N, તો એનનું મૂલ્ય શોધો. તો એસ એન એટલે three N square plus three N હોય, તેમાં છેલ્લું પદ એસ એન માઇનસ વન, તો એન માઇનસ વનનો વર્ગ વત્તા થ્રી એન માઇનસ વનનો વર્ગ. એનું આપણે વિસ્તરણ કરીએ તો એનનો વર્ગ minus two N plus one, ત્યાં વત્તા અહીંયા ત્રણને અંદર ગુણતા આપણે થ્રી એન માઇનસ થ્રી. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો કે ત્રણ પ્લસ વન માઇનસ એટલે માઇનસ બે થઈ જશે. એન સ્ક્વેર એકલા છે, માઇનસ ટુ એન ને પ્લસ ટુ એન એટલે એકલા એન, એટલે એસ માઇનસ વન એટલે કેટલા આવશે? N square plus N minus two. હવે આપણે સૂત્ર આપેલું છે કે એ એન બરાબર S N minus S minus one. તો એસ માઇનસ વન તે આપેલા છે N square plus three N અને એસ એન માઇનસ વન માટે N square plus N minus two. તો અહીંયા માઇનસની અંદર ગુણતા minus N square minus N અને માઇનસ માઇનસ પ્લસ ટુ. આ રીતના તમે બધાનું સાદુરૂપ આપશો એટલે તમારે એ એન બરાબર ટુ એન માઇનસ પ્લસ ટુ જવાબ મળશે.
આ રીતના આપણે હવે 14મો પ્રશ્ન આ રીતના આપેલો છે. જો SN1 બરાબર 2 વત્તા 4 બરાબર 2n છેલ્લે અને SN2 બરાબર 1 વત્તા 10 એકી સંખ્યાનો n minus 1, તો S1નો SN1 ભાગ્યા SN2 શોધો. તો અહીંયા આપેલું છે SN1 બરાબર થશે એન સ્ક્વેર પ્લસ એન. એ રીતના SN2માં એન સ્ક્વેર એન સ્ક્વેર થશે. હવે SN1 એટલે એન સ્ક્વેર વત્તા એન, એન એન સ્ક્વેર. તો એનને કોમન કરતાં આગળ એન આવશે, એન એન એક એન એક જતા રહેશે, એટલે એન પ્લસ વન નીચે આવશે એકલા એન. આ રીતનો દાખલો છે. ત્યારબાદ સમાંતર શ્રેણીના ત્રણ ક્રમિક પદોનો સરવાળો 48 છે અને પ્રથમ અને છેલ્લા પદનો ગુણાકાર 252 છે, તો સામાન્ય તફાવત શોધો. ધારો કે ત્રણ ક્રમિક પદ એ માઇનસ ડી, એ અને એ પ્લસ ડી છે અને ક્રમિક પદોનો સરવાળો 48, એટલે ત્રણેયનો સરવાળો એટલે A minus D plus A plus A plus D is equal to 48. તો એ ડી ડી ઉડી જશે એટલે એ ત્રણ વાર, એટલે 3A is equal to 48. ત્રણ એ 48ની નીચે જશે એટલે 48 ભાગ્યા 3 એટલે એ બરાબર આવશે 16. હવે પહેલાં અને છેલ્લા પદનો ગુણાકાર 252, તો પહેલું એ માઇનસ ડી અને છેલ્લું એ પ્લસ ડી. તો એ અહીંયા તમે જોઈ શકો છો કે નિત્યસમ છે એટલે એ સ્ક્વેર માઇનસ ડી, જેમાં એ બરાબર તમને 16 મળી ગયા, તો 16નો વર્ગ થશે 256. હવે 252 આ બાજુ આવશે એટલે 256 માઇનસ 252, ડી પેલી બાજુ જશે એટલે માઇનસનો plus D square, D square is equal to 4 અને ડી એનું વર્ગમૂળ કાઢતા 4નું એ 2 જવાબ મળશે. તો અહીંયા 15મા દાખલાનો ડી જે સામાન્ય તફાવત આવશે અહીંયા જવાબ આવશે 2. આગળ જોઈએ આપણે હવે એ રીતના 16મો દાખલો આપેલો છે કે ચાર સંખ્યાઓનો સમાંતર શ્રેણીમાં તેમનો સરવાળો 40 છે, આમાંથી મોટી સંખ્યા અને નાની સંખ્યા શોધો. તો આપણે ચાર સંખ્યા ધારી લેવાની, A minus three D, A minus D, A plus D, A plus three D, તેમનો સરવાળો 40. તો જેમ આપણે ઉપર કર્યું તો એ રીતના સરવાળો કરવાનો, એ બરાબર મળશે 10. મોટી સંખ્યા સૌથી નાની સંખ્યા કરતાં 4 ગણી, તો A plus three D equal to 4 ગણી એટલે 4 એ માઇનસ થ્રી ડી. એ રીતના તમે આમાં સોલ્યુશન આપશો, સાદુરૂપ આપશો, ડી બરાબર તમને 2 મળશે. એમાં પ્રથમ સંખ્યામાં એ અને ડી મૂકશો એટલે 4 આવશે, બીજી સંખ્યામાં મૂકશો એટલે 8 આવશે, ત્રીજી સંખ્યામાં મૂકશો એટલે 12 આવશે અને ચોથી સંખ્યા મૂકશો એટલે 16 આવશે. આમ તમને એક સમાંતર શ્રેણી મળશે એટલે કઈ છે 4, 8, 12, 16. અને લાસ્ટમાં 17મો ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર છે. તમે વિડીયોને સ્ટોપ કરીને બધા દાખલા તમારી રીતે ચેક કરીને સોલ્યુશન કરીને શીખીને લખી શકો છો. અહીંયા પણ એ રીતના જ પ્રશ્ન એક આપેલો છે, S X equal to S Y આપેલું હોય તો એસ એક્સ પ્લસ વાય, તો અહીંયા એસ એક્સ ને એસ વાયનું સૂત્રો આપેલું છે, ત્યારબાદ એનું સોલ્યુશન આપેલું છે, તેનું સાદુરૂપ કરીને એસ એક્સ એક્સ પ્લસ બરાબર આ રીતના સૂત્રમાં મૂક્યું છે અને જે આ સૂત્ર મળે એની ઉપર મૂકીને એની કિંમત ત્યાં લખેલી છે અને છેવટે એક્સ એક્સ વત્તા વાય બરાબર 0 મળશે. તો તમે જો આ રીતના આપણા સમાંતર શ્રેણી પાઠનું સોલ્યુશન હતું. જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.